હું ભરતવાળા, મારું મૂળ ગામ વાવડી રામવાળા બાપુનું. હું રામવાળાના વંશજમાંથી આવું છું અને એમને જેને કહેવાય ને એ પરિવારમાંથી આવું છું. આ જે વાત છે એ વાત કાલની બધા મિત્રો કહે છે કે ભાઈ કાઠી ક્ષત્રિય સમાજ જે છે એમણે ભાજપને સમર્થન આપી દીધું, કમલમ ખાતે જઈને સમર્થન આપી દીધું અને જે આગેવાનો છે એમણે એમને સમર્થન આપ્યું એવી જાહેરાત કરવામાં આવી છે. પણ મેઇન વસ્તુ એક કહેવાની કે જે અમારા કાઠી ક્ષત્રિય સમાજનું જે સંગઠન છે, અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ, એ સમાજનો એક પાર્ટ છે, એ નાનકડું સંગઠન છે, નહીં કે સમગ્ર સમાજ. સમગ્ર સમાજે ક્યાંય સમર્થન આપેલ નથી અને આ જે સમર્થન છે એક પર્સનલ વ્યક્તિગત રીતે અને ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે અને જે ગ્રુપના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપને રિલેટેડ અથવા તો ભાજપમાંથી આવે છે, એટલે એમને આ ફરજ પડી હોય સમર્થન આપવાની. આનાથી મોટું બીજી કોઈ વાત નથી. અને મેઇન વસ્તુ કે આજે રામવાળા બાપુની એક વાત હું તમને કરું કે જ્યારે એ બારવટે હતા ત્યારે નાની ધારીના ડુંગરાઓમાંથી એ નીકળ્યા અને એક છોકરી હતી નાનકડી 16-17 વર્ષની, એ દીકરી ઢોર ચરાવતી હતી. ત્યારે ભર બપોરે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ઘોડી ઉપરથી જે નીકળ્યા એમણે કીધું, દીકરી તને અહીંયા બીક નથી લાગતી? કે ભાઈ શેની મને બીક લાગે? ભાઈ અહીંયા તું દીકરી વગડામાં એકલી છો, અહીંયા આસપાસમાં કોઈ નથી, તારા ઉપર કાંઈ થશે એવી તને બીક નથી લાગતી? તો કે ના, મને બીક ક્યાંથી લાગે, મારા બાપ રામવાળાના અહીંયા બારવટા હાલતા હોય અને મને બીક લાગે તો એની ઉપર ધૂળ પડી. ત્યારે એ દીકરીને ખબર નહોતી કે આ રામવાળા ખુદ છે ને એ ઘોડી ઉપરથી બેઠા બેઠા મને પૂછે છે. ત્યારે પલાણ છાંડી અને એમણે કીધું તું કે હે સુરત દાદા, મારી આવીને આવી આબરૂ તું જાળવી રાખજે. જો બીજા સમાજની બહેનો દીકરીઓ માટે અમે માથા આપ્યાના દાખલા છે, તો અમારી બહેનો દીકરીઓ ઉપર આંગળી ઉપાડવામાં આવે ત્યારે અમે સમાધાન કરી લઈએ, ત્યારે અમે એ લોકોને સાથે ઊભા રહી, એ ક્યારેય ન બને. કાઠી ક્ષત્રિય સમાજ હંમેશાથી એક લડાયક કોમ રહી છે અને એ રહેવાની છે. અમે ક્યાંય નમતું જોઈતું નથી ક્યારેય અને ક્યારેય જોખવામાં આવશે નહીં. આમાંથી એક જ વસ્તુ છે કે અહીંયાથી રૂપાલાની જે ટિકિટ છે એ કેન્સલ કરવામાં આવે, એમની ઉમેદવારી રદ કરી અને કોઈ પણને બેસાડવામાં આવે તો અમે ભાજપની સાથે છીએ. જો 16 તારીખે આ ઉમેદવારી કેન્સલ ન થઈ તો અમે એના આગળના સ્ટેપ માટે પણ તૈયાર છીએ, ભાજપને મૂકવા પણ તૈયાર છીએ. ભાજપ અમારા માટે સોનાની છરી છે, પણ સોનાની છરી ભેટમાં રખાય, પેટમાં ન નખાય, એટલે આ અમે ક્યારેય નહીં કરીએ. જી
બાપુ, જે રીતની વાત કરવામાં આવે, બેનો દીકરીઓની સલામતીની વાત કરી, અત્યારે બેનો દીકરીઓ વિરોધ કરી રહી છે, ત્યારે તેમની ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એવા વિડીયોમાં પણ આવે છે.
જી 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 જી.
કોઈ પણ ભાઈઓ ક્યાંય નથી આવતા. આનો મુખ્ય ઉદ્દેશ શું કે ભાઈઓ ક્યાંય બહાર ન આવવું, એક
મુખ્ય ઉદ્દેશ બહેનો બધે બહાર આવે છે અને ભાઈઓ નથી આવતા એ વાત તમારી સાચી, પણ મેઇન મુદ્દાની તમને વાત કરું તો જ્યાં સુધી આ મુદ્દો સરકાર સમજે અને પૂર્ણ ન થાય, કેમ કે ક્ષત્રિય સમાજ છે એ હંમેશાને માટે પ્રજાનું રક્ષણ કરતો આવ્યો છે અને કર્યું છે. હવે કદાચ અન્ય સમાજ કે અન્ય વ્યક્તિઓની જેમ જો ક્ષત્રિય સમાજ બહાર નીકળે, કોઈ બસો સળગાવવાનું કામ કરે, કોઈ નાની મોટી પ્રોપર્ટીને નુકસાન કરવાનું કામ કરે, તો એ નુકસાન તો આપણને જ છે. આપણું ને આપણું નુકસાન આપણે કરીએ એટલા તો ગાંડા નથી કે રોડ ઉપર ઉતરી જાય.
તો બાપુ
બહેનોની સાથે જ છીએ.
એની સલામતીનું શું? હાલો, તમે નથી કરવાના, આપણે કાયદો જાળવવો આપણી વ્યવસ્થાનો, એની સલામતીનું શું?
બહેનોની સલામતી માટે પણ 2 દિવસ જ છે, આ અલ્ટિમેટમ આપવામાં આવેલું જ છે.
એ બધા સાંભળો તમે કે કાઠી ક્ષત્રિય હોય, તમારા સવાલનો જવાબ આપું કે તમે કહો છો કે જે ક્ષત્રિય બહેનો રોડ ઉપર આવી છે ને એની સલામતી શું? તો તમે ઇતિહાસ જોયો હશે, ઇતિહાસ વાંચ્યો હશે, ઇતિહાસ સાંભળ્યો હશે કે ક્ષત્રિયાણી કોઈથી ક્યારે ડરતી હોતી નથી. એના પોતાનું રક્ષણ તો ઠીક, કે બીજાનું પણ રક્ષણ કરવા સક્ષમ હોય છે. ત્યારે અમારે એની પાછળ રહેવાની કોઈ જરૂર નથી. એ સ્વયં એક શક્તિ છે, સ્વયં એની અંદર શક્તિનું સ્વરૂપ છે. જો બીજા માટે લડતી હોય, બીજા માટે બધું કરતી હોય, તો પોતાના માટે તો પોતાનું સ્વરક્ષણ 100% કરવા સક્ષમ છે.
હમ.
મૂળ લડાઈ બહેનોની છે.
આપું 2 મિનિટ.
જી હા.
મારે ખાલી ઓલી રૂપરેખા આપી દો અમરેલીમાં જે છે એ. હાજી હાજી હાજી, હું આવેદનનું લિંક કરીશ. મારું નામ જીતેન્દ્રવાળા અડતાલા. આજરોજ ક્ષત્રિય રાજપૂત સમાજની બોર્ડિંગમાં મિટિંગનું આયોજન કરેલું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ હતો, ગઈકાલની જે પ્રેસ રિલીઝ થયેલી એમાં અમારા સન્માન્ય વડીલ શ્રી ભાઈઓ જ હતા સ્ટેટના, પણ અમારે પ્રતાપભાઈ, ટીકુભાઈ, સાહેબભાઈ, ટીસુભાઈ જોડે બધાને ફોન ઉપર સમાજના યુવાનોની વાત આવતી હતી કે જે આ કાલ લોકોએ ટેકો આપ્યો છે એ વ્યક્તિગત છે એમનો પ્રશ્ન, અમને કોઈને વિશ્વાસમાં લેવામાં આવેલા નથી. અને એમની એવી વેદના હતી, ભાઈ પ્રતાપભાઈ કીધું જે આપની સમક્ષ ફોટોગ્રાફીમાં નથી આવતા અને નાના માણસની વેદનાથી જ્યારે બેન દીકરી ઉપર આવું નામ લેવામાં આવ્યું હોય, એમને નારી શક્તિનું અપમાન થયું હોય, તો એના અનુસંધાનમાં અમારો કાઠી ક્ષત્રિય સમાજનો પૂર્ણ ટેકો છે. અને વાત કરી અમરેલી કાઠી ક્ષત્રિય સમાજે પહેલું આવેદનપત્ર અમે આપ્યું, પછી સાવરકુંડલા મુકામે પ્રતાપભાઈને એને આપ્યું, રાજુલા જાફરાબાદ આપવાના જોરદાર કાલના, અને આજે પણ કાર્યક્રમો છે અમારા વડિયાનો છે કાલનો કાર્યક્રમ, અને એક ધારા અમારા કાર્યક્રમ શરૂ જ રહેશે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કાર્યક્રમની લડત થશે. અને 16 તારીખે જો આમાં નહીં કરવામાં આવે ફેરફાર ઉમેદવારનો, તો સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજની સાથે છે અને ઊભો રહે અડીખમ, એવી હું કાઠી સમાજના બધા ભાઈઓની સહમતિથી, એટલે જે અમારા યુવાન મિત્રો જે હતા તે રાજુલા જાફરાબાદ દરિયા કિનારાથી માંડી જુનાગઢ જિલ્લાના સુરેન્દ્રનગરના, એમની હારે ટેલિફોનિક વાતચીત કરવા મુજબ હું સમર્થન અમારા સમાજનું આપું છું, અમારા વડીલ યુવાનોનું, અમારા જે ફોલોઅપ છે એમને. મારું નામ જીતેન્દ્રવાળા, અડતાલા સ્ટેટ.
તો ટૂંકમાં જે પત્રકાર પરિષદ છે તેમાંથી એક વાત અહીંયા સામે આવી રહી છે કે સમાજમાં બે પક્ષ અલગ અલગ વિચારી રહ્યા છે, પરંતુ આજે જે અત્યારે પત્રકાર પરિષદ યોજવામાં આવી રૂપાલા મુદ્દે, તેમનું કહેવું છે ક્ષત્રિય કાઠી સમાજની આ પત્રકાર પરિષદ અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત પણ ચાલુ રહેશે અને તેઓ 16 તારીખની રાહ જોઈ રહ્યા છે કે 16 તારીખે શું થવાનું છે. જ્યારે ઉમેદવારી પત્ર ભરવા જશે રૂપાલા તો શું એ રૂપાલા જ ઉમેદવાર તરીકે યથાવત રહેશે, તેની તેઓ રાહ જોઈ રહ્યા છે અને ત્યાં સુધી આ આંદોલન પણ તેઓ યથાવત રહેશે. અલગ અલગ તેમની મિટિંગો થશે, અલગ અલગ વિસ્તારના જે ભાઈઓ છે, ક્ષત્રિય સમાજના લોકો છે, તેમની સાથે પણ તેઓ વાતચીત કરતા રહેશે, કારણ કે તેમનો એક મુદ્દો છે કે કેટલાક લોકોએ રૂપાલાને સમર્થન આપ્યું છે પરંતુ અમારી સાથે અંગે વાતચીત કરવામાં નથી આવી.